આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. પાવર ટ્રેક 439, ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું, 2007ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે હાલ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. તમે આખું ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમત 1,80,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ઢેબર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો આ વિડીયોની નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય, વિડીયો ઉપર નંબર મળશે. 91067વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ ફર્ગુસન અને ટ્રેક્ટર 2014ના મોડેલનું છે. ડબલ ક્લચવાળું આ ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. 2014ના મોડેલનું આખું ઓરિજિનલ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ, engine powerful, gear hydraulic complete, 90% company fitting engine, gear hydraulic એકદમ સારા. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટીપટોપ, 100% કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી જોવા મળશે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયર નવા જોવા મળશે, 100% જેવા ટાયર અને પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ જોવા મળશે. બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર પણ નવું.
ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર અને કિંમત 3.5 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. કિંમત પ્રમાણે ટ્રેક્ટર પણ તમને સારામાં સારું જોવા મળશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 70166 અથવા 99095વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કર છે. સોનાલિકા RX 60, આ ટ્રેક્ટર 50 હોર્સ પાવરનું જોવા મળશે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલ ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં, engine powerful, company fitting engine, gear hydraulic પણ કંપની ફિટિંગ જોવા મળશે. ટ્રેક્ટર અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ છે અને ટાયર પણ નવા જ છે, 80% જેવા ટાયર જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. GJ 10 છે, જામનગરનું પાર્સિંગ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે, ડબલ ક્લચવાળું આ ટ્રેક્ટર કંપની ફિટિંગ. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2.5 લાખ, 2,50,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 982, સોરી, 98258 અથવા 83476વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે પ્રીત 4049. મોડલની વાત કરું, 2009ના મોડલનું ટ્રેક્ટર છે. આખું કમ્પ્લેટ ઓરિજિનલ કન્ડિશનમાં છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં તમે જોઈ શકો છો. સીટનું કન્ડિશન સારું, છત્રી પણ કમ્પ્લીટ જોવા મળશે અને મ્યુઝિક સિસ્ટમ નાખવામાં આવેલી છે, જે અત્યારે ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું, અંદાજિત કિંમત 2,10,000 રાખવામાં આવી છે. તમે રૂબરૂ જશો, રૂબરૂ સ્થળ ઉપર એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર અને ચિત્રાખડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 96597વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. પ્રવીણભાઈને સોનાલિકા ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે, આખો સેટ વેચવાનો છે. કોઈ મિત્રને અલગ અલગ લેવા હોય, ખાલી ટ્રેક્ટર અથવા ખાલી ટ્રેલર તો પણ મળી જશે અને ટ્રેક્ટર ટ્રેલર બંને લેવા હોય તો પણ તમે લઈ શકો છો. વિડીયોની અંદર ટ્રેક્ટર ટ્રેલરની ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે સોનાલિકા અને સાથે એક ટ્રેલર પણ છે, સોનાલિકા RS 42 tractor. આ ટ્રેક્ટર 45 હોર્સ પાવરનું જોવા મળશે. મોડલની વાત કરું, 2013ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete, company fitting, company colour, ઘર ઘરા વાકું, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે ચાલુ છે. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ વેચવાનું છે. ટ્રેલર તમે જોઈ શકો છો, આખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, સડો જોવા નહીં મળે, ફૂલ સાચવેલું ટ્રેલર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો કન્ડિશન અને ટાયરનું કન્ડિશન પણ સારું. આખો સેટ વેચવાનો છે, તમારે બંને વસ્તુ લેવી હોય તો પણ મળશે, અલગ અલગ પણ મળી જશે. સેટની કિંમત ટ્રેક્ટર ટ્રેલર બંને લેવા હોય તો 4.5 લાખ કિંમત રાખવામાં આવી છે પ્રવીણભાઈ દ્વારા. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ અને રામડિયા ગામે જોવા મળશે.
સેટ લેવો હોય પ્રવીણભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પ્રવીણભાઈના 99783 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો. મહિન્દ્રા યુવરાજ 215 મિની ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2014ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે અને ટાયર પણ સારા કન્ડિશનમાં. આખું ટ્રેક્ટર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે મળી જશે અને વીમો પૂરો થઈ ગયેલો છે. કિંમત માત્ર 1,10,000 અંદાજિત. કિંમતમાં રાયાભાઈ રૂબરૂ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આ ટ્રેક્ટર તમને પ્રોપર દહીસરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 99046 વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ. થ્રેસર વેચવાનું છે ભગુભાઈને. તમે થ્રેસર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ સાચવેલું ક્લીન થ્રેસર છે. કિસાન કંપનીનું આ થ્રેસર છે. મોડલની વાત કરું, 2017ના મોડલનું આ થ્રેસર ઓરિજિનલ કંપની કલરમાં છે. કિસાન કંપનીનું, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે ભગુભાઈને વેચવાનું છે. આખું ઘર ઘરાવ અને ચોખ્ખું થ્રેસર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. ભગુભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર લેવા કે જોવા જાઓ ભગુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે, ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે અને થ્રેસરનો ટોટલ સામાન પણ મળશે, જેમની અંદર 3 કટર અને બધી જારી આ વસ્તુ તમને સાથે આપવામાં આવશે. થ્રેસરની સાથે ચોખ્ખું સડા વગરનું થ્રેસર અને ટાયરનું કન્ડિશન પણ સારું છે. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમારે થ્રેસર લેવાની ઈચ્છા હોય તો ભગુભાઈનો કોન્ટેક કરી શકો છો. 2017ના મોડલનું કિસાન કંપનીનું જવાબદારીવાળું થ્રેસર. બાકી વધારે માહિતી માટે તમે ભગુભાઈનો કોન્ટેક કરજો. કિંમત પણ તમે કોન્ટેક કરીને જાણી શકો છો. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર જિલ્લો છે કચ્છ, તાલુકો છે ભુજ અને ગામ ઉખડમોરા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. ભગુભાઈ નામ 99135 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો. ગાડી છે ટાટાની SXL, total જવાબદારી સાથે વેચવાની છે. મોડલની વાત કરું 2018ના મોડલની ગાડી, અત્યારે કમ્પ્લેટ ગાડી રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયો અંદર ગાડીનું કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પાવરફુલ જોવા મળશે, સ્લેપ સ્ટાર્ટ છે, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ગાડી લેવાની ઈચ્છા હોય તો જ ફોન કરવાના, ખોટા ફોન કરવા નહીં. ટાયરનું કન્ડિશન પણ સારું છે અને બેટરી નવી નાખવામાં આવી છે ગાડીની અંદર. બાકી કિંમતની વાત કરું 2,30,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. તમારે આ ગાડી લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો પોરબંદર અને બેરણ ગામે જોવા મળશે. ગાડી લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 635300 વાળા નંબર પર ફોન કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.